જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શબ્દોવાળા દેવનું દુઃખ કયા પ્રકારનું હોય છે. મિત્રો, તમને જણાવવા માગું છું કે અલગ અલગ પ્રકારનું દુઃખ હોય છે શબ્દોવાળા દેવનું. હવે આગળ આપણે વિડીયોમાં જણાવેલું છે કે શબ્દોવાળા દેવ કામ કઈ રીતે કરે છે અને શબ્દોવાળા દેવ કોને કહેવાય. છતાંય તમને હું જણાવી દઉં છું કે જે શબ્દો આધીન જે દેવ હોય છે એ શબ્દો આધીન કામ કરતા હોય છે, બરોબર. એમની સિદ્ધિઓ જેના જોડે હોય છે એ રીતે એ દેવ ચાલે ચાલે છે અને એ માણસ જેના પાસે એમની સિદ્ધિઓ છે એ એ દેવને કોઈ પણ કાર્યમાં ઉપયોગ કરી શકે છે. હવે તમને જણાવવા માગું છું મિત્રો કે શબ્દોવાળા દેવનું દુઃખ હોય તો તમારે શું કરવું જોઈએ અને કેવા કેવા સિમ્ટમ છે શબ્દોવાળા દેવના દુઃખના અને શું કરવું જોઈએ અને કયા એવા સિમ્ટમ છે, કયા પ્રકારો છે, કયા એવા સંકેતો છે જેનાથી તમે સમજી શકો છો કે શબ્દોવાળા દેવનું દુઃખ છે. હવે શબ્દોવાળા દેવનું દુઃખ એટલે મિત્રો તમે સમજી જાઓ, એના પહેલાં તમને હું એ વસ્તુ જણાવી દઉં કે શબ્દોવાળા દેવમાં કોનો કોનો સમાવેશ થાય છે. તો સૌથી પ્રથમ મિત્રો તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે જે પણ શબ્દોવાળા દેવ છે એમાં ચુમ્માલીસ જે ઝોપડીઓ છે એમનો સમાવેશ થાય છે. પછી સાત પ્રકારની બઈ, બરોબર, સાત પ્રકારની બાઈઓનો આમાં ઉપયોગ થાય છે. આ શબ્દોવાળા દેવમાં એમની ગણના થાય છે. હવે ભૂત, પ્રેત, પિશાચની, ડાકીણ, સાકીણ આ બધી શબ્દોવાળા દેવ છે. હવે શબ્દોવાળા દેવ એટલે મિત્રો તમને જણાવી દઉં, આ જેના જોડે શબ્દો હોય, જેના જોડે આ દેવોના શબ્દો હોય, જેમને સિદ્ધ કર્યા હોય, જેને sadhna કરી હોય એ મન ફાવે એમ ચલાવી શકે છે, બરોબર. એમાંથી ઘણા પ્રકારો તમને આજે હું આ વિડીયોમાં જણાવવાનો છું. જો વિડીયો ઉપર નવા હોય, આપણી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અંત સુધી જુઓ અને ચેનલ ગમતી હોય, આપણી જાણકારીમાંથી તમને થોડું ઘણું પણ જ્ઞાન મળે, આપણી સરળ ભાષા તમને ગમે તો આપણા ચેનલ સાથે જોડાવા અને આપણી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતાં તમને હું જણાવી દઉં કે કેવા કેવા દુઃખો હોય છે અમુક દેવોના. મારા જે jankari છે એના આપણે બધા દેવોની વાત તો આ વિડીયોમાં ના કરી શકીએ, કેમ કે વિડીયો લાંબો થઈ જાય. તો તમને જે મેઇન ટોપિક ઉપર વાત કરું તો ઉદાહરણ તરીકે તમને વાત કરું કે તમારા ઘરમાં જો akhat japdiનું દુ:ખ છે તો એ શબ્દો આધીન દેવ છે, કેમ કે ઝાપડીમાં સમાવેશ થાય છે. આગળ જણાવ્યું કે ચુમ્માલીસ ઝાપડીઓ એ શબ્દો આધીન ચાલતા દેવ છે. તંત્ર મંત્ર વિદ્યામાં જેને કોઈ હદ નથી એવી akhat japdi જો દુ:ખ હોય તમારે તો કયા કયા પ્રોબ્લેમ તમારા ઘરમાં બને છે અને શું શું જે માણસ છે, જે વ્યક્તિ છે જેના ઉપર આ દેવોનું દુ:ખ છે તો એમને શું શું પ્રકારના દુ:ખ ભોગવવા પડે છે શારીરિક. તો મિત્રો તમને જણાવું કે જો અખત ઝાપડીનું દુ:ખ છે તો સૌપ્રથમ તમને એ કમરથી પકડશે. તમારા કમરમાં અનિવન દુખાવો રહેવો તો તમારે સમજી જવું કે ઝાપડી નામનું દુ:ખ છે. ત્યારબાદ મિત્રો પેટ ફૂલવું, પેટ જો ફૂલવા માંડે તો તમારે સમજી જવાનું છે કે ઝાપડી નામનું દુ:ખ છે. તમારા ખરાબ ઓડકાર આવવા વગર કોઈ ખાધા પીધા વગર તો તમારે સમજવાનું છે કે ઝાપડી નામનું દુ:ખ છે. પછી કે મિત્રો ઘરમાં જો ઘરમાં કોઈને અખત ઝાપડીનું કે કોઈ ઝાપડીનું દુ:ખ છે, મોસ્ટ ઓફલી હું આ વાત કરું છું અખતભાઈ ઝાપડીની, જો ઘરમાં અખત ઝાપડીનું દુ:ખ છે તો અનિવન પ્રકારની ગંધ આવે. સુગંધની વાત નથી કરતો, ગંધની વાત કરું છું. ગંધ એટલે કે તમે સમજી શકો છો દુર્ગંધ. દુર્ગંધ જો તમારા ઘરમાં આવતી હોય તો તમારે સમજી જવાનું છે કે કોઈ આવી ઝાપડીનું દુ:ખ છે. ત્યારબાદ મિત્રો તમને જણાવું કે ખૂન પડવું, મળાશયમાંથી ખૂન પડવું, પેશાબમાંથી ખૂન પડવું એ આ શબ્દોવાળા દેવોના કામ છે. ગમે ત્યારે ભયાનક માથું ચડવું, માથું ફાટી જાય એવું થવું તો તમારે સમજી જવાનું છે કે શબ્દોવાળા દેવનું દુ:ખ છે. ત્યારબાદ તમને જણાવું કે કોઈ ભૂત પ્રેતનું તમારા ઉપર છાયો છે, શબ્દોવાળા દેવ છે ભૂત પ્રેતના, તો તમારે સમજવાનું છે કે એ એક તમારા શરીરમાં જેમ ટોકણી જેમ ટોકણી આપણે ટોકીએ છીએ અને દુઃખ થાય, તમને કાંટો વાગે ને જેટલું દુઃખ થાય, તમને નહીં કહેતા કે ભાઈ કંઈ ભોકાય છે એવું લાગે છે, તો પણ સમજવાનું છે કે શબ્દોવાળા દેવનું આ કામ છે. પછી તમારે એક બીજી વસ્તુ કે શરીરમાં જ્વાળા ઉત્પન્ન થવી, શરીરમાં એક જ્વાળા જેમ કે આખું શરીર બળી જાય છે એવું જો લાગે તો તમારે સમજી જવાનું છે કે શબ્દોવાળા દેવનું કામ છે. હવે તમને હું તમને જણાવી દઉં કે આ બધા દુઃખનું નિવારણ શું. તો મિત્રો મારી જે સમજણ છે, મેં જે જોયું છે એ તમને જણાવું છું કે શબ્દોવાળાના દેવનું એક જ નિવારણ છે કે જે પણ ન્યાય લેવા આ દેવ આવ્યું છે તમારા ઘરે એ ન્યાય આપો. જો ખોટી રીતે આવ્યું છે તો એને વળાઈ નાખવું, બીજું કંઈ આનું ઓપ્શન છે નહીં.
અમુક માણસોને બીક હોય છે કે શબ્દોવાળા દેવનું ઘરમાં દુઃખ છે એટલે પતી ગયું, એવું હોય નહીં. કોઈ પણ કારણનું નિવારણ હોય હોય ને હોય જ. તમે સારા એવા bhuvaji જોડે, તમને શ્રદ્ધા પડે એવા bhuvaji જોડે જાઓ, તમને શ્રદ્ધા પડે એવા માણસ જોડે જાઓ, આનો શું ઉકેલ છે એ નીકાળો અને આનું નિવારણ તમે કરી શકો છો. અને કોઈ પણ માણસના ઘરે આ શબ્દોવાળા દેવનું દુઃખ હોય તો તમારે ગભરાવાની જરૂર નથી, કેમ કે જે પણ દુઃખ પડે છે એમાંથી બચવાના તો રસ્તા હોય જ છે. અને બીજું કે આ બધી વસ્તુઓ જે છે એ કોણ ઉપયોગ કરી શકે? જે તમે ન્યાય હોય, ન્યાય તમારું ન્યાય, તમારા કોકના ન્યાય તમે છીનવ્યા હોય, તમને ખોટી રીતે કોઈને હેરાન કર્યા હોય, ખોટી રીતે તમે કોઈને નડ્યા હોય તો જ આ દેવના ઉપયોગ થાય છે. બીજું કે અમુક માણસોને એવી ખબર હોય છે કે અમુક જે શબ્દોવાળા દેવ છે એ વગર ગુના પણ કોઈના ઉપર મૂકીએ તો જાય, એ વસ્તુ સાચું છે. પણ જ્યારે કોઈ આવો પ્રયોગ કરે છે મિત્રો, કોઈ જે નિર્દોષ માણસ ઉપર આવા પ્રયોગ કોઈ દેવ દ્વારા કરે છે જે જાણીતો છે, સો ટકા એમના ઘરે જાય, એમને દુઃખ પણ પડે, પણ જ્યારે એ વળતા પાણી કરે, જ્યારે એ જે માણસ એમને વળાવે અને સામેવાળાના ઘરે એ જાય જેને મોકલી છે, તો એનાથી તે તમને જે દુઃખ પડ્યું છે એના કરતાંય ખરાબ હાલત એ મોકલવાવાળા માણસની થાય છે. કેમ કે મંત્રો આધીન દેવ છે એટલે એમને કામ તો કરવું પડે, કેમ કે એમને સાધેલા છે. પણ જ્યારે એ વળતા પાણી કરે છે, જ્યારે એ મોકલેલાના ઘરે જાય છે અને વગર વોકે એ દેવ પાસે એને ખોટું કૃત્ય કરાવ્યું છે, તો એની હાલત જોવા જેવી થાય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયોની જાણકારી તમને ગમી હોય, આ વિડીયોમાંથી થોડી ઘણી સમજણ તમને પડી હોય તો આપણી ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે અને આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.